માતાજી મિત્રો, હું જીવરાજભાઈ કુંઢીયા, સર્વે મારી દેવી પૂજક સમાજને જય માતાજી. હમણાં મારા ઉપર ખોટા આક્ષેપ નાખવામાં આવ્યા છે અને બીજું કે ભાઈ, અત્યારે હું કેદુનો સોશિયલ મીડિયામાં નહોતો આવતો, મને વિડીયો બનાવવાનું નહોતું એવું થતું, બરોબર? પણ મારા ઉપર હદથી અનહદ હવે થતી જાય છે, હદથી અનહદ થતી જાય છે, એટલે મારે વિડીયો બનાવવો પડ્યો. તો એનું કારણ એ છે કે આપણી સમાજમાં ન્યાય મોટો છે. ન્યાય મોટો એનું કારણ એ છે કે ભાઈ, એક ગોવાળ દૂધ દોતો હોય, ગોવાળ દૂધ દોતો હોય, ત્યાં એક ઈતળી હોય. એક ઈતળીને જો દૂધ પીવું હોય તો ઈતળીને દૂધ પી શકે છે, બરોબર? તો દૂધ દોતા દોતા ઈતળી બીજે સોટી જાય છે, કારણ કે લોહી પીવા જન્મી હોય. એટલે આપણી સમાજની માલપા અમુક જે કાંઈ મારા વિરોધીઓ છે, બરોબર, અત્યારે મારું લોહી પીવા જન્મ લીધો છે, બરોબર? પણ અત્યારે જે કાંઈ આક્ષેપ મારી ઉપર આવે છે નાના ભાઈની દીકરીનો કે લઈને ભાગી ગયો છે, વહી ગયો છે, બરોબર? અને બીજી કે એક વઢિયારાની બાઈનો આક્ષેપ આવે છે. તો આવા તો ઘણા બધા મારી માથે આક્ષેપ નાખ્યા છે, એક નહીં. નરેશભાઈ વણોદિયાની ઘેરે કાંડ કર્યા, બરોબર? એ પણ મારા ઉપર આક્ષેપ આવે છે, બરોબર? તો હું મારી નેવાનું નાયકને કહું છું, મારી સમાજને કહું છું કે મારી સમાજ કે 12 મખી દેવી 17 મખી મારી નાયત છે, બરોબર? મારી નાયતમાં મારો ન્યાય છે. તો જેતપુરની પેઢી મૂકી મેં રાજુ કુંડિયાનો કોઈ ગુનો નથી કર્યો, એની પેઢીનો ગુનો નથી કર્યો. તો જે કોઈ જેતપુરની પેઢી મૂકીને મને 5 પેઢી રાજુ કુંડિયા મને પરખાવે, રાજુભાઈ મોતીભાઈ કુંડિયા, પ્રવીણભાઈ મોતીભાઈ કુંડિયા અને વિનુભાઈ મોતીભાઈ કુંડિયા, 5 પેઢીએ મને ગમે ત્યાં પરખાવે ત્યાં મારી નાયત તમતાર હું આવા ખુશી છું. અને બીજું કે સાંભળો કે અટાણે હું નથી કહેતો, સોશિયલ મીડિયામાં રાજુભાઈના છોકરાનો પણ અત્યારે હાલે છે, બરોબર? એનું હાલે છે કયું હાલ તમને બધા જગત બધાને ખબર છે કે રાજુભાઈના દીકરાએ એસી સમાજની દીકરી સાથે કે આપણી સમાજમાં જેથી કરીને આ વેદ નો હાલે, બરોબર? આ વેદ નો હાલે આપણી સમાજમાં. છતાંય મેં મારા બાપના દીકરા હું કાંઈ કહેતો જ નથી કોઈને, બરોબર? તો આનો ન્યાય રાજુ કુંડિયાની પેઢીએ નહીં થાય, જેતપુરની પેઢીએ નહીં થાય, વિનુભાઈની પેઢીએ નહીં થાય, પ્રવીણભાઈની પેઢીએ નહીં થાય. તો આવો અને આને કહું છું દીપકભાઈ ચુડાસમાને કે ભાઈ, તું કાંઈ મારું હાચું ખોટું જોયા વગર, બરોબર, તું કાંઈ જે કાંઈ મને હેરાન કરી રહ્યો છો, મારી જિંદગી હેરાન કરી રહ્યો છો, મારી બાલ બચ્ચાની જિંદગી હેરાન કરી રહ્યો છો, સાંભળ, બરોબર? મારી બાલ બચ્ચાને અટાણે અમારે બાલ બચ્ચાની જિંદગી, મારા બાલ બચ્ચા અટાણે હેરાન થાય છે. સાંભળ, જો તારી પાસે કાંઈ હોય અને જો કોઈ તું જાણતો હોય તો રાજુ કુંડિયાને, પ્રવીણ મોતીને અને વિનુભાઈ કુંઢિયાને કોઈ પેઢીમાં લઈને આવે અને તારે આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે, બરોબર? શું લેવા કે તું મારો ખોટો પડદા પાસ કરે છે, બરોબર? અને તે મારી જિંદગી હરામ કરી છે. સાંભળજે, આદી સુધી નતો કહેતો, મારી નાતને કહું છું કે મારી નાત સાંભળો, બરોબર? તમે જે ન્યાય આપો એ ન્યાય મારે લેવા ખૂચી જાઉં, બરોબર? તો મારી માથે આક્ષેપ છે, તો એનું પણ રાજુ મોદીના કુંડિયાનું છોકરાનું પ્રદીપ સોલંકી, રાજુ કુંડિયાનો છોકરો પ્રદીપ સોલંકી, એમાં પણ અટાણે એસી સમાજની દીકરીનો વેદ આવે છે. તો મારી નાયત અને એ પ્રવીણ મોતી બોલે છે, એક વિડીયોમાં પ્રવીણ મોતી બોલે છે, બરોબર? છતાંય હું કોઈને કાંઈ કહેતો નથી, પણ જો એને ન્યાયનો ન્યાય કરવો હોય અને મીડિયા મોતીડાની ભાત પાડવી હોય તો 12 મખી દેવી 76 મખી મારી નાત છે. મારી નાત સાંભળો, હું વિડીયો નહોતો બનાવતો, બરોબર? પણ મારી વેદના બોલે છે. દુનિયા આખી કહેતી છે જીવરાજ કેમ વિડીયો નથી બનાવતો? ભાઈ, મેં મારી દેવી પાસે ન્યાય મૂક્યો છે. હું બધી દોડતો હતો, એને આ પેઢી બતાવી, એને અહીંયા ખોખરીની પેઢી બતાવી, એને ગોંડલની પેઢી બતાવી, એને રાજકોટની પેઢી બતાવી. બધી મારી નાત મારી ભેગી હતી અને બધી મારી નાત જે હાજર છે, બરોબર? કે રાજુ કુંડિયા તું કેમ કરી દેવું સાહેબ, બરોબર? બાપનો દીકરો છો ને, મારે કાંઈ નથી કરવાની, બરોબર? તો કે તું ઈ પેઢી નહીં, તું મારે બહારની પેઢી બતાવ. દીપક ચુડાસમા બોલ્યો છે, દીપક ચુડાસમા બોલ્યો છે કે બહારની પેઢી બતાય. બહારની પેઢી હું બધી બહારની પેઢી પેઢી રખડ્યો છું, ત્યાં બધી દીપક ચુડાસમાને ફોન કરાવ્યા છે, બરોબર? રાજુભાઈને ફોન કરી મારે રાજુભાઈ મારી નાતને કેવો જવાબ દે કે ભાઈ તમે નથી બસમાં બેસી જાઓ ને, આ મારી પેઢી આવો, બસમાં બેસી જાઓ ને મારી પેઢી આવો. કેમ ભાઈ તારી પેઢીનો કાંઈ ગુનો કર્યો છે? અને તું કહે કે દેડીને ધારે આવે તો દેડીને ધારે મેં ચાર ભાઈનો કાંઈ ગુનો કર્યો છે? કોઈ ચાર ભાઈનો ગુનો નથી કર્યો, તારી પેઢીનો ગુનો નથી કર્યો. તો રાજુ મોદી સાંભળી લે, મારી જિંદગી હરામ કરી છે, આદિ સુધી તને બોલ્યો ને તારી આમો મને નથી બોલતા આવડતું, બરોબર? મને મારી દેવીના ગુણગાન ગાતા આવડે છે, બરોબર? અને હજે તારે જો મીણિયા મોતીડાની ભાજી પાડી હોય ને જો કલૈયા ન કપાવવા હોય, રાજુ મોતી હા ભાઈ, બરોબર? તો તું કઈ પેઢીમાં 5 પેઢીમાં તું મારે પરખાય ત્યાં હું આવશું. મારી નાત મારી નાત જે ન્યાય બોલે ને એ ન્યાય મારે લેવાનો છે. જય માતાજી, જય મારો દેવી સમાજ. અને આ મારો ન્યાય કરજો. આદિ સુધી વિડીયો નતો બનાવતો હું, પણ આ જો વિડીયો મારી અન્ય હદ થઈ ગઈ છે ને, મારી નાત મારીથી હદની હદ થઈ ગઈ છે, બરોબર? એટલે મારે વિડીયો બનાવવો પડ્યો. તો મારી નાત ન્યાય મને જે આપે ને એ મારે લેવાનો છે, બરોબર? જય માતાજી, જય મારો દેવી પૂજક સમાજ.